દિવસથી ગ્રાહકની ફિંગર એટલે કે બાયોમેટ્રિક નથી આવતી, જેના કારણે ગ્રાહકોને સતત પરેશાન થવું પડે છે. અત્યારે રવિ સિઝન છે, 500 રૂપિયે પણ લેબર મળી નથી શકતું, ત્યારે એક ગ્રાહક મજૂર જ હોય છે, એ મજૂરને આજે છેલ્લા 7 દિવસથી રઝળપાટ થાય છે. દુકાનદાર અને ગ્રાહક બંને પરેશાન થાય છે. તેમજ મીડિયાના મિત્રોના માધ્યમથી કહેવા માગું છું કે દુકાનદારને ત્યાં એમડીએમનો પણ જથ્થો જતો હોય છે, તો એમડીએમનો જથ્થો પણ આ ફિંગર મેચ ન થવાના કારણે ઇસ્યુ નથી કરી શકતા, જેથી બાળકોને પણ ક્યાંક રેશનના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એવી જ રીતે જે નંદઘરમાં નાના ભૂલકાઓને જથ્થો આપવામાં આવતો હોય છે ઘઉં ચોખાનો, એ પણ આ એપીએસની દુકાનદારો મારફતે આપવામાં આવતો હોય છે, તો એની પણ આંગણવાડીની બહેનોની પણ ફિંગર ના આવવાના કારણે આપણે એ પણ જથ્થો ઇસ્યુ નથી કરતા, જેથી એ પણ મુશ્કેલી છે.
છેલ્લા 7 દિવસથી, આ એક તો ફેબ્રુઆરી મહિનો છે, 28 દિવસનો મહિનો છે, એમાં 7 દિવસ તો ચાલ્યા ગયા અને હવે 20 દિવસ બાકી રહ્યા છે અને સર્વર બિલકુલ ચાલતું નથી. ચાલતું નહીં એટલે લોગિન દુકાનદારનું પણ લોગિન નથી થતું. આના કારણે એમડીએમના બાળકો પણ રેશન વગર બેઠા છે. નંદઘર એટલે બાળવાડી આંગણવાડી કેન્દ્રનો પણ જથ્થો દુકાનદાર મારફત મળતો હોય છે એપીએસ દ્વારા, એ પણ એમનું ફિંગર આવતી નથી. એટલે ખૂબ ગંભીર પ્રશ્ન છે. સરકાર આનો તાત્કાલિક ધોરણે નિર્ણય કરી અને આની વ્યવસ્થા કરે, નહીં તો ઓફલાઈન વિતરણ કરવાની છૂટ આપે.